દરેક વ્યક્તિનો જ્યારે જન્મ થાય છે ત્યારે તેની ચંદ્રની સ્થિતિ પ્રમાણે તેની રાશિ તો નક્કી કરવામાં આવે જ છે, પરંતુ સાથે સાથે તેની કુંડળીમાં જન્મ નક્ષત્રનું પ્રમાણ પણ વિશેષ માનવામાં આવે છે. વ્યક્તિના ભાગ્યનો આધાર તેના જન્મ નક્ષત્ર પરથી કરી શકાય છે. સત્યાવીસ નક્ષત્રોમાંથી કેટલાક છે શુભ અને કેટલાક છે અશુભ. ત્યારે કયું નક્ષત્ર કેવું આપે છે ફળ, જાણીએ આજની ખાસ વાતમાં.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને આજનો કાર્યક્રમ જે છે એ નક્ષત્રનો કાર્યક્રમ છે. ઘણા લોકોને પોતાની રાશિ કદાચ ખબર હોય પણ પોતાનું નક્ષત્ર કયું છે એને ખબર નથી હોતી, પણ એ પણ ખબર હોવી જોઈએ, કેમ કે રાશિનું જેટલું ફળ હોય છે એના કરતાં વિશેષ ફળ તમારું નક્ષત્રનું હોય છે. નક્ષત્ર સારું તો જીવનમાં ઘણું બધું સારું હોય છે. પણ નક્ષત્ર ઉપર આપણે ઘણી વખત કહીએ છીએ ભાઈ આ કોઈ વ્યક્તિના ઘેર મૂળ નક્ષત્રમાં કોઈનો જન્મ થયો હોય અથવા જ્યેષ્ઠા નક્ષત્રમાં જન્મ થયો તો આપણે જોઈએ છીએ કે ભાઈ એના માતા પિતાને જન્મ સાથે જ એના માતાને અથવા પિતાને કષ્ટ થવાનું ચાલુ થઈ જાય, કાં તો બાળકને જન્મ થતાની સાથે કોઈ પેટીમાં રાખવાનું થાય છે. મતલબ જન્મ થતાની સાથે એવા નક્ષત્ર ભારે નક્ષત્રમાં કષ્ટદાયક હોય છે. પરંતુ અમુક નક્ષત્રમાં જો જન્મ થાય તો એની જન્મ થતાની સાથે ઘણી બધી પ્રગતિ એના મા બાપની થાય છે અને તે જાતકની પણ પ્રગતિ થાય છે. પરંતુ નક્ષત્રની સંખ્યા જે છે સત્યાવીસ છે. જેમ નવ ગ્રહ છે, નવ ગ્રહ, બાર રાશિ અને સત્યાવીસ નક્ષત્ર. તો તમને તમારું નક્ષત્ર ખબર ના હોય તો યાદ કરી લેજો અથવા જાણી લેજો, કેમ કે નક્ષત્ર ઉપર તો ઘણી બધી વસ્તુ જાણવા જેવી છે. આજના દિવસે હું તમને જણાવી દઈશ કે તમારું નક્ષત્ર જે હોય તો એના પ્રમાણે એ નક્ષત્ર શુભ છે કે અશુભ છે. મિત્રો, ઘણી વખત એક હજાર ને આઠ પદવી આપણે જોઈએ છીએ. ઘણા લોકોનું જોઈએ કે ધર્મ ધુરંધર એક હજાર ને આઠ અથવા એકસો ને આઠ અથવા એકસો ને આઠ મણકાની માલા હોય છે. એકસો ને આઠ નંબર બહુ જોઈએ છે. કંઈક આપણે કંઈક તકલીફ હોય તો આપણે એકસો આઠ નંબર ડાયલ કરીએ. એકસો આઠ જે છે એનો સરવાળો કુલ નવ થાય છે. અને એકસો આઠની વાત કરવામાં આવે તો એ એકસો આઠ કેમ? નક્ષત્ર કુલ સત્યાવીસ છે. એક નક્ષત્રના ચાર પગ હોય છે, ચાર ચરણ એટલે કે ચાર પગ, અને સત્યાવીસ નક્ષત્ર ગુણ્યા ચાર કરો એટલે એકસો આઠ થાય. મતલબ એકસો આઠનો નંબર જે છે એ સૌથી શુભ ગણવામાં આવે છે.
નવરાત્રિમાં જ્યારે બહેનો ગરબે રમતા હોય તો ગરબાની અંદર જે છિદ્ર, જે કાણા હોય છે ને, ગરબો હોય ને માટલી, એના છિદ્ર પણ ખાસ કરીને સત્યાવીસ હોય છે અને એ સત્યાવીસ નક્ષત્રનું પ્રતીક ગણવામાં આવે છે. તો સત્યાવીસ નક્ષત્ર કયા છે અને એના એનાથી એ નક્ષત્ર શુભ છે કે અશુભ છે એ એના વિશે જાણકારી હું તમને આજ આપીશ. શાસ્ત્રમાં લખ્યું છે, અશ્વિની ભરણી ચૈવ કૃતિકા રોહિણી મૃગા આત્રા પુનર્વસો પુષ્ય આશ્લેષા મઘા તથા. આવું શ્લોકમાં લખ્યું છે કે એના નક્ષત્રના નામ લખ્યા છે. અશ્વિની, ભરણી, પહેલું નક્ષત્ર અશ્વિની. અશ્વિની નક્ષત્ર જે છે એ શુભ છે. જેનું અશ્વિની નક્ષત્ર હોય તો સમજવાનું એનું નક્ષત્ર સારું છે. ભરણી નક્ષત્ર નાશક, તકલીફદાયક બને છે. જેનું નક્ષત્ર ભરણી છે વિચાર કરવાનો, થોડી તકલીફો જીવનમાં બહુ આવશે. કૃતિકા નક્ષત્ર, કૃતિકા નક્ષત્ર જેનું કૃતિકા નક્ષત્ર હોય છે એના વ્યક્તિના કામ બહુ બગડી જતા હોય છે. ત્યાર પછી રોહિણી નક્ષત્રમાં જન્મેલા વ્યક્તિઓના ખાસ કરીને કામ સિદ્ધ થતા હોય, સફળ થતા હોય. કેમ કે ભગવાન કૃષ્ણનું કૃષ્ણ ભગવાનનું જન્મ વખતે નક્ષત્ર રોહિણી હતું. ભગવાન રામજીનું જ્યારે જન્મ થયો ત્યારે એમનું નક્ષત્ર પુષ્ય હતું. તો નક્ષત્રનું બહુ મહત્વ હોય છે. ત્યાર પછી અશ્વિની, ભરણી, ચૈવ, કૃતિકા, રોહિણી, મૃગ. મૃગ નક્ષત્ર જે છે ખાસ કરીને શુભ ગણવામાં આવે છે. ત્યાર પછી આવે છે આદ્રા નક્ષત્ર, મધ્યમ ફળ આપે છે. પુનર્વસુ નક્ષત્ર એ પણ મધ્યમ ફળ આપે છે. ત્યાર પછી આવે પુનર્વસુ પુષ્ય, પુષ્ય નક્ષત્ર શુભ પરિણામ આપે છે. અને ત્યાર પછી આવે છે આશ્લેષા. આશ્લેષા નક્ષત્ર એ આમ જોવા જાય તો ધનદાયક, આર્થિક રીતે લાભ આપવાવાળું આ નક્ષત્ર ગણવામાં આવે છે. મઘા, મઘા નક્ષત્ર કષ્ટદાયક છે. મઘા નક્ષત્ર તકલીફ વધારે આપે. ત્યાર પછી આશ્લેષા, મઘા, પૂર્વા ફાલ્ગુની નક્ષત્ર. પૂર્વા ફાલ્ગુની જે છે એ મૃત્યુ તુલ્ય, બહુ જ માણસને બહુ જ હેરાન કરનારવાળું નક્ષત્ર છે પૂર્વા ફાલ્ગુની. ત્યાર પછી આવે છે ઉત્તરા ફાલ્ગુની. ઉત્તરા ફાલ્ગુનીમાં જન્મેલો બાળક વિદ્યા એ ભણવામાં બહુ સફળ હોય છે, વિદ્યા યાદશક્તિ સારી હોય છે. હસ્ત નક્ષત્ર, હસ્ત નક્ષત્રની વાત કરીએ તો લક્ષ્મીદાયક, હસ્તમાં જે લોકો જન્મ્યા હોય એને આર્થિક લાભ વધારે થતા હોય છે. ચિત્રા નક્ષત્ર શુભ પરિણામ આપે છે. સ્વાતિ નક્ષત્ર એ પણ શુભ પરિણામ આપે છે. વિશાખા નક્ષત્ર અશુભ પરિણામ આપે છે. વિશાખામાં જન્મ થયો હોય તો એ અશુભ પરિણામ આપે છે. ત્યાર પછી અનુરાધા સર્વસિદ્ધિ આપે છે. અનુરાધા નક્ષત્રમાં જેનો જન્મ થયો હોય તે લોકોને એ સફળ બહુ થતા હોય છે. જ્યેષ્ઠા નક્ષત્ર કષ્ટદાયક.
મુસીબત બહુ આવે. ત્યાર પછી આવે મૂળ નક્ષત્ર. મૂળ નક્ષત્ર મૂળમાંથી નાશ કરી નાખે, સૌથી વધારે કષ્ટદાયક હોય છે. આ બધા અશુભ નક્ષત્રોની શાંતિ આપણે જન્મ થતાં અમુક સમય બાદ તરત જ એની બ્રાહ્મણ પાસે આપણે શાંતિ કરાવીએ છીએ. પૂર્વાષાઢા નક્ષત્ર ધનહાનિ કરે છે. ઉત્તરાષાઢા નક્ષત્ર જે છે બુદ્ધિદાયક, બુદ્ધિશાળી બહુ હોય છે તે લોકો. ત્યાર પછી શ્રવણ નક્ષત્ર સુખદાયક, જીવનમાં સુખ બહુ આપે છે. ધનિષ્ઠા નક્ષત્ર એ પણ શુભ પરિણામ આપે છે. ધનિષ્ઠા ધન ધન આપનાર વધારો છે, શુભ પરિણામ આપે છે. સતતારકા નક્ષત્ર મંગલદાયક, એની તરક્કી બહુ થતી હોય છે. પૂર્વ ભાદ્રપદ નક્ષત્ર મૃત્યુદાયક. ઉત્તરા ભાદ્રપદ નક્ષત્ર ઉત્તરા ભાદ્રપદ નક્ષત્ર લક્ષ્મીદાયક અને રેવતી નક્ષત્ર કાર્યમાં સફળતા અપાવે છે. તો મિત્રો, આ બધા નક્ષત્રનું જાણકારી જ્યોતિષમાં બહુ આપી છે અને જ્યોતિષ વિષય બહુ જ શ્રેષ્ઠ વિષય છે, પરંતુ જાણકાર જોનાર વ્યક્તિ સાચા હોય તો સચોટ માર્ગદર્શન તમને આપી શકે. અને તમારું કદાચ જો તમને ખબર ન હોય કે નક્ષત્ર કયું છે તો ચોક્કસ તમે તમારું નક્ષત્રની જાણકારી લેજો અને તમારું નક્ષત્ર શુભ છે કે અશુભ છે, અશુભ હોય તો એનું નિવારણ કરી શકાય, શુભ હોય તો એ તમારા જીવન માટે લાભદાયક બની શકે. તો ચોક્કસ આજે સુંદર મજાની જાણકારી મેં તમને આજે આપી છે અને આવનાર કાર્યક્રમમાં પણ આવી જાણકારી, શ્રેષ્ઠ જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા તમને કહેતો રહીશ, પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપો હવે રજા. જય ભગવાન.